નીતિનભાઈ ગુજરાતની રાજનીતિના પટેલ સમાજના આદરણીય અને ખૂબ જ મજબૂત વ્યક્તિ છે એમનું નિવેદન હતું કે આપ આવે કે પાટીદારો ભાજપ સિવાય કોઈને મત આપવાના નથી એનો મતલબ એક એવો થાય કે આજે નીતિનભાઈ અને સમગ્ર ભાજપ એવું મહેસૂસ કરે છે કે પાટીદારો જે છે એ હવે આમ આદમી પાર્ટી તરફ વળ્યા છે આ અમારા માટે ગર્વની વાત છે સાથે સાથે આજે મારે આ આપ સૌના માધ્યમથી ભાજપને અને નીતિનભાઈને આદર સાથે કહેવું છે કે આજે ગુજરાતમાં ભાજપના પાપને લીધે આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે ભાજપે જે પાપો કર્યા છે પાટીદાર સમાજના યુવાનો પર ગોળીઓ વરસાવી આજે ગુજરાતની અંદર ખેતી સાથે જોડાયેલો પાટીદાર સમાજ વેપાર સાથે જોડાયેલો પાટીદાર સમાજ તમામ મધ્યમ વર્ગ જે આજે ભાજપની આ નીતિઓથી દુખી છે એ સમયે ભાજપનો પાપનો ઘડો ભરાયો હોય અને એટલા માટે માત્ર સમાજ સમાજ ગુજરાતનો તમામ આજે આમ આદમી પાર્ટી તરફ વળ્યો છે જે ભાજપની વાત કરે છે એ ભાજપને જોઈ અને નીતિનભાઈ ખુદ દુખી છે અનેક વખત જાહેર માધ્યમોમાંથી નીતિનભાઈએ અનેક ચાપખાઓ એમની પોતાની પાર્ટી ઉપર માર્યા છે એમને અનેક વખત ખુલીને ભાજપના વિરોધમાં સ્ટેટમેન્ટો આપ્યા છે નીતિનભાઈ જાણે છે કે આજે જે ભાજપ ની અંદર નીતિનભાઈ પટેલ જેવા વહીવટી કુશળ નેતાઓ હતા આજે ચાપલુસો ખુશામતખોરો મંત્રીઓ બનીને બેઠા છે ગુજરાતની જનતા સાથે કોઈને જે નિસ્વત નથી એવા લોકો આજે ભાજપ ની અંદર નેતૃત્વમાં છે એમના હાથમાં શાસન છે આનાથી નીતિનભાઈ પણ દુઃખી છે હું આપ સૌના માધ્યમથી નીતિનભાઈને પણ કહેવા માંગુ છું કે તમારા જેવા કુશળ વ્યક્તિએ આજે ગુજરાતના ભલા માટે આમ આદમી પાર્ટી જેવી પાર્ટીમાં આવવું જોઈએ અમે એમ એમને આવકારીએ છીએ અને આજે જે સ્થિતિ ગુજરાતની ભાજપે કરી છે એ સ્થિતિમાંથી ગુજરાતને બહાર લાવવાની જવાબદારી આજે તમામ એવા લોકો કે જે ગુજરાતનું ભલું ઈચ્છે છે એમની છે આજે એટલો અહંકાર ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળે છે વારંવાર સમાજોને લઈ અને પોતાનો ઈજારો હોય એવું સાબિત કરવાની કોશિશ કરી છે કોઈ સમાજ કોઈ પોલીટિકલ પાર્ટીનો ઈજારો નથી હોતો સમાજ થી પાર્ટી હોય સમાજથી સરકાર હોય સમાજથી રાજ્ય હોય સમાજથી દેશ હોય કોઈ પાર્ટી એવું માનીને ચાલે કે આ સમાજનો અમારો ઈજારો છે તો મને એવું લાગે છે કે આ અહંકાર ભાજપને ભારે પડી રહ્યો છે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીનો ઉદય આજે જે ગુજરાતની જનતાએ કર્યો છે પાટીદાર સમાજમાં આજે ગોપાલ ઇટાલિયા જેવો એક નેતા એ ગુજરાત આખું એમને સ્વીકારે છે અને સમાજ આખા આખો સમાજ જે છે એ ગોપાલ ઇટાલિયાના નેતૃત્વની અંદર આગળ વધી રહ્યો છે તો બહુ આદર સાથે અમે કહેવા માંગીએ છીએ કે આટલો અહંકાર કરવાનું છોડો લોકોના કામો લોકોની પીડાઓ સાંભળવાનું લોકોને એમના ઘરે જઈને ગ્રાસ રૂટ ઉપર ઉતરીને મળવાનું રાખો આમ આદમી પાર્ટી જે છે એ સમગ્ર ગુજરાતના લોકોને એક સાથે એક સાથે જોડી અને આજે આગળ વધી રહી છે અને મને પૂરો ભરોસો છે કે આગામી દિવસોની અંદર આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર તમામ સમાજ જે છે નહીં માત્ર પાટીદાર સમાજ તમામ સમાજ જે છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને એક નવા નેતૃત્વને એક નવી પાર્ટીને નો ઉદય કરવાની છે